જય શ્રી કૃષ્ણ, જય માતાજી. માનવ સેવા એ જ પ્રભુ સેવા. આજ રોજ પોપટભાઈ ભૂરાભાઈ પ્રજાપતિ મીઠાવયાના સ્વર્ગવાસ નિમિત્તે તિથિ તથા તારીખ નિમિત્તે હસ્તે ભગવતીબેન પોપટભાઈ પ્રજાપતિ મીઠાવાયા તરફથી જરૂરિયાતમંદ ગરીબોને દાળ, ભાત, બુંદી ને ભૂંગળા, રમકડાનું ભોજન કરાવેલ છે. તેમનો ખૂબ ખૂબ આભાર અને એમના પરિવારજનોને ખૂબ ખૂબ આભાર ને પોપટભાઈની આત્માને શાંતિ મળે એવી પ્રભુને મારી પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બુંદી મૂકો, ભૂંગળા મૂકો. સીતારામ.
સીતારામ સીતારામ બોલો છોકરો, સીતારામ સીતારામ બોલો,
જો ઢોળતી નહીં બેટા.
સીતારામ સીતારામ બોલો.
હા, બીજો લો, બીજો લો, બીજો લો, બીજો લો.
બીજા મોટાને બોલાવી લેજો બાકી હોય.
તો શું લાવી તમે? એ લો તો બનાવજો, મને ખવડાવજો. લાવો.
લે કઈ ગઈ?
લેતી આવો.
ધોરાય નહીં હો. જા લાવ બીજી ડીશ.
ધીમે ધીમે જાજે.
ક્યાં વાટકી ક્યાં? અરે
વાડકી નહીં, બધું મિક્સ કરી નાખ્યું.
તમે નાખ્યું છે એમાં વાટકી વગર.
હે
તો દાલમન તમારો ફોટો પડે તો આમ કોમ્પ્યુટરમાં
બુંદી તીખી થઈ જાય.
નાખો થોડીક એમાં જ અહીંયા નાખી દો વચ્ચે.
આવે કે આલ્યું અમન.
ખાલી છોકરાઓના પાડજો, બીજા નહીં પાડવાના.
દિલીપ, આપણે હે ને હોમે જતો રહેજે,
ક્યાં વાટકી?
વાટકી વગર.
એ બીજાને બોલાવી લો ને.
વાટકી વગર એમાં બુંદી બગડી નહીં જાય? વાહે તીખી થઈ જશે.
એ તો ભૂલી ગયો યાર, ઉતાવળમાં એવી આવી
કેટલી માયામાં જો બધું બગડે. લો.
એને ઉતારવા જાવું એ.
લે કેનું છે?
ગઈ. જો આમ
બાબુ લે, પતંગ લેતા આવ લે.
સીતારામ.
તારા.
રસોડિયાની બધાને પહોંચી કરજો.
પહોંચી જાય આપણે.
આ બાજુ હોમે, આ હોમે તાકજે, ફોટામાં આવો જોવે. એમ
સીતારામ સીતારામ, બધા સીતારામ સીતારામ બોલો. લાઈનમાં જાઓ બધા લાઈનમાં. ઓય છોકરું બીજાને મૂકો, એ બાજુથી બીજાને બોલાવો.
આવી જા, હમણાં આવી જા, આવી જા.
હે તો કઈ જાય બધા?
અંદર
હા ઓય છોકરું આમ સાઈડમાં ઉભો રે બેટા, રસ્તામાં નહીં, આમ આમ જતા રહો, આમ જતા રહો.
એ સોનુ,
હા આમ જતા રહો.
એ સોનુ,
એટલે બીજા રોયન બોલાવો કે વધ વધ
લે સોંગા કાયા.
છોકરા ઓછા લાગે તે દિવસ તો ઘણા.
ના ના, છે પણ ઉબાજુ હોય ને, ઉભા નહીં કરે.
ગોડે ગોડે ગોડા.
એટલે સ્કૂલ વાળા બધા છોકરા આવતા રહ્યા કે નહીં આયા?
આવી જ જાય ને, 6 વાગે આવે તો આવી જ જાય.
તો કઈ ગયા બધા?
ગુંડી આલે, ગુંડી ગુંડી.
એટલે આ બાજુ મૂકો બધાને.
અમર લઈ જાજો, અમર લઈ જાજો.
હા લે.
લે કાને લે કાને બકરું ખાય.
હે,
લો ને નામ તો
એટલો બધો મોટો વાટકો, એમાં ડાર લે ને, ડાર.
આ રીતે દાલ ની તપેલી.
ઓ ડાર
લા વાટકો છોકરા.
લાવો, ડાર લાવો, ડાર. આવડો મોટો તપેલો તમે બી હે નહીં આલો.
બધા લઈને ના બધા જાય.
લે, આ કેનું છે? આ કેનું છે? તારું હે? લાવો બીજું. આમાં શું રહ્યું? લાવો, તપેલી એમ લાય.
તપેલી આયા. નખાવ. દિયામાં. ના ગુંદી થોડીક નાખો ને.
બીજા હોય તો મિલજે.
બીજાને મૂકો, કોઈ રહી ના જાય.
છે તો બહુ છે, આ છોકરા બહુ છે, બહુ છે.
હે, કેમ બેટા વાટકી નહીં લાવી?
જા, મારા છોકરા બહુ છે. અમારે એક આવે, હા, સીતારામ વાળા આવે.
હા હા, એને મૂકજો.
બીજા હોય એને મેલજો.
છોકરી બીજાને ના બોલાયા?
ઉભો રહેજે, એ ઉભો રહેજે, મારા આબુ તારા
હે,
દાલ મસાલો
ના થાય.
એટલે કે મેरून થાય, આજે મેरून થાય. આ
લાવો, તમને દઈ દો એક બે પીસ.
વાટકો તું મારવાનું કે તને મારવાનું કે, એટલે તો વાટકો મારવા આવી કે લેવા આવી?
એટલે બીજાને મૂકજો ને.
સિંગલ ખાલી વાટકો મારવા આવી, લેવા નહીં આવી, વાટકો મારવા આવી.
છોકરું સીતારામ સીતારામ બોલો. છોકરું સીતારામ સીતારામ બોલો.
સીતારામ બોલો, તમારા
સીતારામ સીતારામ બોલો.
સીતારામ સીતારામ.
છોકરું બીજાને મૂકો હો, એ બાજુથી બીજાને મૂકો.
એ બીજાને ખાઈ ખુરશી.
આજ ઘણું બનાવીને લાયા છીએ અમે, નાના મોટા બધાને મૂકો એમ હો, બધાને મૂકો, બાને ને બધાને એ બાજુથી.
હા, મોટા નાલા હો
હા, બધાને મૂકો, જાઓ જાઓ, ઘણું છે
હાલે
એને કે બધા આવી જાઓ
થાળી
આ બધું પૂરું જ કરવાનું છે. જી ખાવા હોય નાના મોટા બધા
તો તું આ બધા વાટકા લઈને
હો, પેટમાં જ જાય એવું જોઈએ આપણે.
બધાને આ પૂરું કરીને જવાનું, બધાને બોલાવો જી બાકી.
જો લાઈનમાં કેટલા, ખાલી આના હાથમાં ખાલી થાળી જ છે.
બીજાને મૂકો બેટા, એ બાજુથી બીજા બધાને મૂકો.
હેડ
લાઈન લાઈનમાં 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 લાઈનમાં.
વાટકી છે આમાં તો લાવો ના બાજુ અંદર મૂકી દો વાટકી તમે.
હરખી સાફ કરજો.
લાવો ડાળ આલુ, બીજી વાટકી દો. અરે કેવું લઈને આવે છે
જોજો ગુંદી ના રહી જાય.
હું પ્રસાદ આવે.
બીજાને મૂકો બધાને હો. પણ થાળી મોટી લઈ આવી જોવે ને. એ કેનું આ ઢોળતા નહીં તમે એમ કરતા કરતા.
હવે લાઈનમાં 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 લાઈનમાં
લાઈનમાં જતા રહો, લાઈનમાં.
બાજુમાં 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 એ હજુ બહુ બધું છે.
હે એવું આ દબાવવાનું ફોટો પાડો.
ઊભી હવે પકડી ઉભો યાર, હું થાય પકડી ઉભો.
હે
જો તમને ભાભી આવે ને તો થાય. હવે તું આવે ને તાર ડીશો આલે તને જાણવાથી.
બા, બીજાને મૂકો ને, એ બાજુ હોય એને.
લે અંજલિ.
બીજાને મૂકો.
કોની છે?
કોની છે આ ડીશ? લઈ લે, લઈ લે. કેટલા, 5 કિલો રહ્યા હતા ભાત?
1 કિલો જો કિલો રહ્યા. વાંધો નહીં.
એ બીજાને મૂકો બા, એ બાજુથી.
ના.
શું?
એમાં
નાખી દેવી હતી ને અંદર.
વાટલી ક્યાં આવશે?
આવે. હા, મૂકો મૂકો.
આ બધા હમણાં.